નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં કોબા પ્રાથમિક શાળામાં સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બાળકો સાથે શિક્ષક ડૉક્ટર ધર્મેશ પટેલ વાઘના જુદા જુદા મોહરા બનાવી બાળકો સાથે ખૂબ જ આનંદ કર્યો હતો. બાળકોને જુદા જુદા પ્રાણીઓ વિશે સમજાવવામાં આવ્યો હતો. બાળકોને આ બધા પ્રાણીઓ એ જંગલમાં એક સાથે રહે છે અને કઈ રીતે સંપર્ક રાખીને પોતાના જીવનમાં આગળ વધે છે એની સમજ આપવામાં આવી હતી. પ્રાણીઓ આપણા મિત્ર છે, એને જમવાનું આપવું જોઈએ. આપણા બાપદાદા એક રોટલો ગાય માટે અલગથી બનાવતા હતા. આવી ઘણી બધી સમજો આપીને દરેક બાળકોને પ્રાણીઓના મુખ પહેરાવી અને જંગલ કેરા પ્રાણીઓની છુક છુક ગાડી જાય એવા ગીતની સમજ આપી હતી. બાળકોને ખૂબ જ મજા પડી હતી. સિંહ દિવસે બાળકોને આપણા પાલતુ પ્રાણીઓ વિશે માહિતી આપવામાં આવી હતી અને સિંહ અને વાઘની રક્ષા કરવી એ આપણી ફરજ છે એના વિશે સમજાવવામાં આવ્યો હતો. Star India T V news, Olpad, reporter Harikrishna Bhatt, જિલ્લા સુરત.